નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે ભારતીય જનતા પાર્ટીના એક ટોચના નેતાએ કહ્યું કે એમનો પક્ષ રાષ્ટ્રીય કક્ષાએ હારી રહ્યો છે. હજુ એક દિવસ પહેલા જ એમણે ઇન્ટરવ્યુ આપ્યો છે અને એ ઇન્ટરવ્યુ ખૂબ વાયરલ થયો છે. માનનીય વડાપ્રધાન ત્રીજી વખત વડાપ્રધાન થવા માંગે છે અને કોણ ન થવા માંગે, પણ 2004 જેવી સ્થિતિ નિર્માણ થઈ રહી છે એવું ભારતીય જનતા પાર્ટીના મિત્રો જ કહી રહ્યા છે અને સંઘનિષ્ઠ નેતાઓ કહી રહ્યા છે. આપણે એની તો વાત કરીએ છીએ, પરંતુ આજે લોકસભાની ચૂંટણીના મતદાનનો ત્રીજો તબક્કો અને ગુજરાતમાં ખાસું મતદાન થઈ રહ્યું છે. છેલ્લા આંકડાઓ આવશે એના પછી પણ કદાચ 10-11 દિવસે ચૂંટણી પંચ મતદાનના આંકડાઓ એ 6-7% વધારી દે તો બહુ આશ્ચર્ય નહીં પામતા, કારણ કે ઈવીએમની કમાલો થઈ રહી છે એવું પહેલા તબક્કા અને બીજા તબક્કાના જે મતદાનના આંકડાઓ 11-11 દિવસ પછી ચૂંટણી પંચે જાહેર કર્યા, વધારીને જાહેર કર્યા, એના પરથી લાગે છે. પણ એક વાત બહુ સ્પષ્ટ છે કે ગુજરાતમાં 26માંથી 26 બેઠકો મેળવવાની મોદી શાહની જે મહેચ્છા છે એ આ વખતે પરિપૂર્ણ ન થાય એવા સંજોગો નિર્માણ થયેલા છે અને એ બધાને મૂકે છે. આજે અલગ અલગ રાજ્યોની અંદર 93 બેઠકો માટે મતદાન કરવામાં આવ્યું, તો મતદાન ચાલુ છે હું જ્યારે આ વિડીયો રેકોર્ડ કરી રહ્યો છું ત્યારે. અને બિહારમાં 5 બેઠકો, ગુજરાતની 25 બેઠકો, કારણ કે સુરતની બેઠક તો એમણે બિનહરીફ જીતી લીધી છે, એ કમાલ ધમાલ તમે જાણો જ છો. બંગાળની 4 બેઠકો, બંગાળમાં બમ્પર મતદાન થઈ રહ્યું છે. મહારાષ્ટ્રમાં 11 બેઠકો, મહારાષ્ટ્રમાં નીરસ છે મતદારો, પરંતુ મહારાષ્ટ્રમાં ઉદ્ધવ ઠાકરે નું એક વેવ છે. સહાનુભૂતિ ઉદ્ધવ ઠાકરે અને શરદ પવાર ભણી છે અને એટલા માટે નાયબ મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ એ ઓબીસીના નેતાઓને મનાવવા માટે મેદાને પડ્યા છે.
છત્તીસગઢની 7 બેઠકો, ઉત્તર પ્રદેશની 10 બેઠકો, કર્ણાટકની 14 બેઠકો, મધ્યપ્રદેશની 9 બેઠકો. આ તબક્કો એ ભારતીય જનતા પાર્ટી માટે પણ બહુ જ નિર્ણાયક તબક્કો કહી શકાય. અને આ તબક્કામાં ભારતીય જનતા પાર્ટીને કેટલી બેઠકો મળશે, કારણ એવું બહુ સ્પષ્ટ છે કે 93 બેઠકોમાંથી ગઈ વખતે એટલે કે 2019માં જ્યારે નરેન્દ્ર મોદીએ શહીદોને નામે વોટ માગ્યા હતા ત્યારે એમને 75 બેઠકો મળી હતી. આ વખતે એવું કોઈ વેવ દેખાતું નથી. ભગવાન શ્રી રામના મંદિરની જે લહેર એમણે ઊભી કરવી હતી એ પણ નથી, બીજી કોઈ લહેર નથી, પરંતુ એમણે વારંવાર ખુલાસાઓ કરવા પડે છે, એટલે એમની ખુલાસાઓની લહેર છે. કારણ કે આ વખતે રાહુલ ગાંધી એ એજન્ડા સેટ કરે છે અને મોદી એ ખુલાસા કરવા પડે છે. ચાલુ ચૂંટણીએ મોદી એ મિરર નાઉને ઇન્ટરવ્યુ આપે છે, અવિકા કુમારને એ ઇન્ટરવ્યુ આપે છે, સુશાંત સિંહને ઇન્ટરવ્યુ આપે છે અને પ્રચાર કરે છે. અને પ્રચાર એવો કરે છે કે જેના સંદર્ભમાં એ કહે છે કે આ વિપક્ષો તો જુઠ્ઠાણા ઓકી રહ્યા છે. ભાઈ, બે ભેંસોમાંથી એક ભેંસ લઈ જવાની વાત તો નરેન્દ્ર મોદી કરે છે, 10 એકરમાંથી 5 એકર લઈ જવાની વાત તો નરેન્દ્ર મોદી કરે છે. નરેન્દ્ર મોદી કેટલા જુઠ્ઠાણા ઓકે છે. અને આજે પણ એમણે જે કહ્યું છે એ છે કે તમામ અનામત એ મુસ્લિમોને આપી દેવાની વેતરણમાં છે કોંગ્રેસ. મને લાગે છે કે બેલેન્સ જરા ડગી ગયું લાગે છે. આવું તો કોઈ કલ્પના પણ ન કરી શકે એવું આપણને લાગે છે. અને પાછા પંડિત નહેરુને પણ એ યાદ કરે છે. મોંઘવારી તો જાણે સોંઘવારીમાં પલટાઈ ગઈ છે મોદી યુગમાં, એવું કહે છે. અને કિસી કો જૂઠી બોલના હૈ તો હમ ક્યા કરેં, નરેન્દ્ર મોદી પાછા કહે છે. જુઠ્ઠાણા પોતે ઓકે છે અને એ પોતે આ રીતે વાત કરે છે. ચૂંટણી પંચ એમની સામે કોઈ પગલા લેવાનું નથી, કારણ કે ચૂંટણી પંચ એ આંખ કાન મોઢું બંધ રાખીને મૂક પ્રેક્ષક તરીકે બેઠું છે, કારણ કે એ એમનું કયા ગરું છે. પેલા બેન રાધિકા જે કોંગ્રેસના પ્રવક્તા હતા, રાધિકા ખેડા અને શેખર સુમન બોલિવૂડ વાળા, એ આજે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશી ચુક્યા છે. આમે આપણે ગઈકાલે વાત કરી જ હતી કે ભારતીય જનતા પાર્ટીમાં એ જોડાઈ જશે.
અખિલેશ યાદવે ભગવાન શ્રી શંકરના મંદિરે જઈને પૂજા વિધિ કરી અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ ત્યાં ગંગાજળથી એ મંદિરને પવિત્ર કરવાનું કામ કર્યું. આ એમની માનસિકતા બતાવે છે. અખિલેશ યાદવ એ ભગવાન શ્રી કૃષ્ણના આસ્થા ધરાવનાર, ભગવાન શ્રી શંકરમાં આસ્થા ધરાવનાર, ભગવાન શ્રી રામમાં આસ્થા ધરાવનાર છે, પરંતુ એમની પૂજા વિધિથી જો મંદિર અપવિત્ર થઈ જતું હોય તો એ તો ભારતીય જનતા પાર્ટીનો જ એજન્ડા હોઈ શકે અને એના વિશે આપણને હસવા સિવાય બીજું કાંઈ સૂઝે નહીં. મારે આજે ગોપી ગાંગર, જે નિર્ભય ન્યૂઝ ચેનલ ચલાવે છે, એમને એક બાબતમાં અભિનંદન આપવા છે કે એમણે બનાસકાંઠાના આદિવાસી વિસ્તારના એક ગામમાં ભારતીય જનતા પાર્ટીવાળા કાર્યકર્તાઓ એ એક એક કિલો ગોળ અને 50થી 100 રૂપિયા રોકડા એ આપીને મતદારોને ખરીદવાની કોશિશ કરતા હોય ને એનો વિરોધ એ જ ગામના અગ્રણી કરતા હોય એવો એક વિડીયો એમણે પ્રસારિત કર્યો. આને માટે પણ હિંમત જોઈએ અને એ આખા વિડીયોના જે શબ્દો હતા એ પણ સાંભળવા જેવા છે કે મત આપવો એ અમારો અધિકાર છે, પણ તમે સમસ્યાઓ હલ કરતા નથી અમારી વારંવારની રજૂઆતો છતાં, અને અમારે ડેરીમાં કોઈ દૂધ ભરાવાનું નથી. આ બાબત ઘણું બધું કહી દે છે. આજે આમ તો એક બીજી વાત પણ કરવાની હતી, કારણ કે ગઈકાલે આપણે એક વાત કરી હતી કે સ્વામિનારાયણ સંપ્રદાયના ધર્મ ધુરંધરોએ, સાધુ સંતોએ એક અપીલ બહાર પાડી હતી અને મને એક પ્રસંગ યાદ આવે છે, એટલે તમારી સાથે હું શેર કરવાનું પસંદ કરું છું. ગુજરાતમાં બાબુભાઈ જશભાઈની સરકાર હતી. ઇમરજન્સી પછી જનતા મોરચાની સરકાર આવી હતી અને એ મુખ્યમંત્રી હતા. એમના એક રેવન્યુ સેક્રેટરી હતા ટીડી સોયંતર. બાબુભાઈને, આમ તો બાબુભાઈ એ ચરોતરના, એટલે બીએપીએસ સ્વામિનારાયણ સંપ્રદાયનો એક પંથ અને બહુ જ પ્રભાવી પંથ, અને પ્રમુખ સ્વામી એના વડા હતા. પ્રમુખ સ્વામીએ કહ્યું હશે કે અમને ગાંધીનગરમાં જમીન જોઈએ છે.
ગાંધીનગરમાં મંદિર નિર્માણ માટે અથવા તો એમનું એક સંકુલ બનાવવા માટે. તો બાબુભાઈએ એમના રેવન્યુ સેક્રેટરી ટીડી સોયંતરને આના સંદર્ભમાં સૂચના આપી, પણ ટીડી સોયંતર માર્ક્સિસ્ટ ડાબેરી વિચારના સનદી અધિકારી, એમણે 3 પાનાની નોંધ લખી કે આપણે ધર્મનિરપેક્ષ છીએ, સેક્યુલર છીએ, એટલે કોઈ ધર્મના લોકોને માટે અથવા કોઈ ધાર્મિક સંસ્થાને આપણે જમીન ફાળવી શકીએ નહીં. બાબુભાઈ બેઝિકલી ભીરુ માણસ, એટલે એમણે એ ફાઇલને બાજુએ મૂકી દીધી. માધવસિંહ સોલંકીનો પણ પ્રમુખ સ્વામી સાથે ઘણો ગરોબો. માધવસિંહભાઈ એ બાબુભાઈ પછી મુખ્યમંત્રી બન્યા, કોંગ્રેસની સરકાર બની અને પ્રમુખ સ્વામીએ એમને કહ્યું કે અમને ગાંધીનગરમાં જમીન જોઈએ છે. માધવસિંહભાઈએ પણ એમના રેવન્યુ સેક્રેટરીને સૂચના આપી. સોયંતરે પાછી 3 પાનાની નોંધ લખી. માધવસિંહભાઈએ કહ્યું કે ભાઈ, હું મુંબઈ રાજ્યમાં મહેસૂલ રાજ્યમંત્રી કે મહેસૂલ નાયબ મંત્રી રહ્યો છું, એટલે મહેસૂલના કાયદાઓનું મને ભાન છે અને હું વકીલ પણ છું. સોયંતરે જે નોંધ લખી હતી એ નોંધને રિવર્સ કરીને બીએપીએસ ને ગાંધીનગરમાં જમીન આપી શકાય એવો શેરો મુખ્યમંત્રી માધવસિંહ સોલંકીએ માર્યો, એટલે કે એમનો આદેશ થયો. પણ એના અમલના વર્ષો થઈ ગયા. આજે ગુજરાત સરકાર પછી ગાંધીનગરમાં સૌથી વધુ જમીન કોઈની પાસે હોય તો એ છે ને સ્વામિનારાયણ સંપ્રદાયની સંસ્થાઓ પાસે છે. એને વર્ષો વીત્યા. માધવસિંહભાઈના પુત્ર ભરત સોલંકીએ એકવાર માધવસિંહભાઈને કહ્યું કે આપણે બીએપીએસ ને આ જમીન આપી હતી, આપે એ મુદ્દાને ચૂંટણીમાં મુદ્દો બનાવીએ. માધવસિંહભાઈ કે નહીં, એ આપણી ફરજ હતી. તમને ખ્યાલ આવે છે આ હું શું કામ કહી રહ્યો છું? ગઈકાલે બીએપીએસ નું જે મહંત સ્વામીનું જે નિવેદન હતું, એ નિવેદનનું ડ્રાફ્ટિંગ જે હતું એ એમણે ભલે હરિભક્તોને એક સંદેશ આપવો હોય કે ભારતીય જનતા પાર્ટીના ટેકામાં મત આપજો, કમળ ના બટન દબાવજો. પણ પ્રમુખ સ્વામી હતા ત્યાં સુધી એ કોંગ્રેસના અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને આશીર્વાદ આપતા હતા. એ હરિભક્તો હોય તો એમને આશીર્વાદ આપતા હતા, એ બેલેન્સ કરતા હતા. અને આ પ્રસંગ મને આપની સાથે શેર કરવાનું એટલા માટે આજે સૂજ્યું છે અને એટલે જ હું એ શેર કરી રહ્યો છું. આજે જે વાત કરવાની છે એ વાત પહેલા આજે જેમના ભાવિ ઈવીએમમાં સીલ થયા એમાં અમિત શાહ, ડોક્ટર મનસુખ માંડવિયા, પરસોત્તમ રૂપાલા, ડિમ્પલ યાદવ, શિવરાજસિંહ ચૌહાણ, દિગ્વિજયસિંહ, જ્યોતિરાદિત્ય સિંધિયા, પ્રહલાદ જોશી વગેરે વગેરે વગેરે. માનનીય વડાપ્રધાને પણ રાણીપમાં નિશાન હાયર સેકન્ડરી સ્કૂલમાં આવીને આજે મતદાન કર્યું. બારામતીમાં પણ સુપ્રિયા સુળે, શરદ પવારના દીકરી અને શરદ પવારથી નોખા થયેલા, મોદી સાથે ગયેલા નાયબ મુખ્યમંત્રી અજીત દાદા પવાર, એમના ભત્રીજા, એમના શ્રીમતીજી સુનેત્રા પવાર, એટલે કે સુપ્રિયા અને સુનેત્રા સામસામે લડી રહ્યા છે, એમનું પણ ભવિષ્ય આ વખતની ચૂંટણી માટેનું એ આજે ઈવીએમમાં સીલ થયું. એક ચર્ચા ચાલી છે અને એ ચર્ચા ભલે વાસ્તવિકતામાં પરિણમે નહીં, પરંતુ 1 જૂને વારાણસીમાં વડાપ્રધાન શ્રીને માટે મતદાન યોજાવાનું છે અને વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીની સામે કોંગ્રેસના ઉમેદવાર તરીકે પ્રિયંકા ગાંધીનું નામ એ કેટલાક લોકો ફ્લોટ કરી રહ્યા છે. આ એની સ્ટ્રેટેજી પણ હોઈ શકે. અત્યારથી પ્રિયંકા ગાંધીની સામે કઈ રીતે લડવું એની વ્યૂહરચનાઓ નરેન્દ્ર મોદીનો કેમ્પ એણે શરૂ કરી દીધી હશે, એ બાબતમાં કોઈ ના નહીં. પણ આપણે જે વાત કરવાની છે, જે ભારતીય જનતા પાર્ટીના નેતાએ આજે જે કહ્યું, જે મુલાકાતમાં કહ્યું, એ લીગલ ઓબ્ઝર્વર ચેનલ પર એમણે એ મનોજ રસ્તોગી, વરિષ્ઠ પત્રકાર અને સંપાદકને ભારતીય જનતા પાર્ટીના નેતા, બહુ જ જાણીતા અર્થશાસ્ત્રી, બબ્બે વખત કેન્દ્રમાં મંત્રી રહેલા, જનસંઘના પણ સંસદ સભ્ય રહેલા, સંઘનિષ્ઠ ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામીનો ઇન્ટરવ્યુ એ બહુ સ્પષ્ટપણે એવું દર્શાવે છે કે બીજેપીને આ વખતે મેજોરિટી મળશે નહીં અને બીજેપીનું ભવિષ્ય જો ઉજ્જવળ કરવું હોય તો મોદી કો જાના ચાહીએ.
એ કહે છે કે બીજેપીમાં સાફ સફાઈ કરવાની જરૂર છે. મોદી મંત્રીઓને પણ ચપરાસી ગણે છે. રાજનાથ અને ગડકરીની શી અવસ્થા છે એ હું જાણું છું, કારણ કે મારા બંને મિત્રો છે. મોદીના વ્યક્તિગત જીવન અંગે જો હું બોલીશ તો વિસ્ફોટક પરિસ્થિતિ નિર્માણ થશે, એટલે હું નહીં બોલું. પણ એ પીએમ બન્યા પછી બહુ રૂપિયાની પરિસ્થિતિમાં એ આવી ગયા છે અને પીએમ બન્યા એટલે આપણે બનાવ્યા છે એમને પીએમ, એટલે પીએમ બન્યા એટલે ભગવાન નથી બની ગયા, એવું પણ એ બહુ સ્પષ્ટપણે કહી રહ્યા છે. મોદીની છુટ્ટીનો સમય આવી ગયો છે, ખુદ ન હટે તો હટાના પડેગા. અને સ્વામી એમ કહે છે કે રામ જન્મભૂમિ में मोदी का योगदान शून्य है और आजकल सेंसरशिप बहुत चलता है, इसलिए मोदी के सिवा औरों की कोई बात आती नहीं है लोगों के सामने। તમને ખ્યાલ હશે કે ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી એ કૈલાસ માનસરોવરની યાત્રા માટેનો જે રસ્તો ખુલ્યો એનો યશ સ્વામીના વિરોધીઓએ પણ સ્વામીને આપવો પડે, કારણ કે સ્વામી એમણે ચીનના નેતા, પેરામાઉન્ટ લીડર, એમને વાત કરીને એમણે આ નિર્ણય લેવડાવ્યો હતો. અને બીજું, રામ જન્મભૂમિ આંદોલનની બાબતમાં પણ સુપ્રીમ કોર્ટમાં ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી એ લડતા રહ્યા છે, એ વાત પણ આપણે યાદ રાખવી જોઈએ. એ 72ની વાત કરે છે કે મોદી કો 72 સે મેં જાનતા હું. એ રેલવે સ્ટેશને મને લેવા માટે આવતા હતા, મારું લગેજ લઈને ગાડી ચલાવીને. એ વખતે જનતા મોરચાની જે 75ની વાત કરે છે પછી તો, કારણ કે 72થી એ જાણે છે, કારણ કે એબીવીપીમાં એ ગ્વાલિયરમાં જ્યારે ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામીનું સ્વાગત કરાયું ત્યારે ડોક્ટર નરેન્દ્ર મોદી ત્યાં હતા. એ કહે છે મારા કરતા એ 10 વર્ષ નાના છે. મેં ક્યારેય એ સત્તામાં આવ્યા પછી મંત્રી પદની અપેક્ષા નથી કરી, મેં કશું માગ્યું નથી, અને છતાં એમણે ખુલાસો કર્યો છે, મને બોલાવીને કહ્યું છે કે હું તમને મંત્રી બનાવી શકું એમ નથી. અને પાછું એમણે અનેક લોકોને આ વાત પણ કરેલી છે. પણ એ કહે છે કે ઇમરજન્સી દરમિયાન જનતા મોરચાની સરકાર જ્યારે ગુજરાતમાં હતી 75માં બાબુભાઈ જશભાઈની, ત્યારે ગુજરાત એ સેફ હતું અને આરએસએસે મને વિશ્રામ માટે ગુજરાતમાં મોકલવાનું પસંદ કર્યું હતું, વિદેશ ગયો એ પહેલા. તો મોદી મને લેવા માટે રેલવે સ્ટેશને આવતા હતા, મારું લગેજ ઉપાડીને ગાડી ચલાવીને મંત્રી કે ઘર છોડ દેતા થા વો.
એની વાત કરે છે. અને સાથે સાથે ઓબામા પેલા કહે છે ને ભાઈ બરાકની સાથે એમ કે અમે નવરા હોઈએ ત્યારે ગપ્પા મારીએ જેવું નરેન્દ્ર મોદીએ એકવાર કહેલું, પણ બરાક ઓબામા સાથે એમની મૈત્રી કરાવનાર જો કોઈ હોય તો એ ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી છે, એવું એ પોતે આ ઇન્ટરવ્યુમાં પણ બહુ સ્પષ્ટપણે કહે છે. પણ એ સાથે સાથે ઉમેરે છે કે પીએમ બન્યા પછી મોદી બદલાઈ ગયા છે. આ મોદી એ રિટાયર થાય એવું ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી ઈચ્છે છે. એ કહે છે કે રાજનાથ પણ મારા બહુ જ અંગત મિત્ર છે, બહુ દુખી છે. ગડકરી પણ દુખી છે, પણ ગડકરીએ અપમાન સહન કરી લીધું છે. અને સ્વામીની સાથે સ્વામીમાં મોદીને એક ચેલેન્જર દેખાય છે, એટલે એ કદાચ બીજી વખત એમને મેમ્બર ઓફ પાર્લામેન્ટ પણ ન બનાવ્યા, એટલું જ નહીં પણ એમને નેશનલ એક્ઝિક્યુટિવમાંથી પણ રવાના કરી દીધા અને સરકારી બંગલામાંથી પણ કાઢી મૂક્યો મને. પણ મારી સદનસીબે મારી પત્ની રોક્સાનાનું મકાન હતું દિલ્હીમાં, એટલે મારે માટે ઘરનો કોઈ એવો પ્રશ્ન હતો નહીં. એ પાછા ફરી ફરીને એમ કહે છે કે વ્યક્તિગત જીવન કે લોગો કે દિમાગ ફૂટ જાએંગે, એટલે એમના વિશે હું કહેવા નથી માંગતો, પણ એ બહુ જ વિસ્ફોટક બાબતો હું જાણું છું. અને લોકશાહીની વાત જ્યારે કરવાની હોય ત્યારે મોદીએ બીજાઓને સાંભળવું જોઈએ. આરએસએસ નક્કી કરે છે અને આરએસએસ હવે મોદીને પ્રમોટ કરે એમ નથી, એ પણ એ બહુ સ્પષ્ટપણે કહે છે. મોદીએ મંત્રીઓને પણ, કેબિનેટ મંત્રીઓને પણ ચપરાસી તરીકે ની સ્થિતિમાં મૂકી દીધા છે અને એમની ચાપલુસી કરે, એમના ચમચાઓ હોય એ લોકોને મોદીએ પ્રમોટ કર્યા છે. એ બાબત પણ એમણે બહુ જ વિગતે વાત કરી છે. આમ તો ઇન્ટરવ્યુ ઘણો લાંબો છે, પણ એ ફરી ફરીને કહે છે કે બીજેપી કો મેજોરિટી નહીં મિલેગી, એ બાબત બહુ સ્પષ્ટ છે. પોતે ક્યારેક જો વડાપ્રધાન થાય તો શું થાય એની પણ અને મહેચ્છા તો છે જ. એટલે સ્વામી જે વાત કરે છે એ વાતમાં બીજેપીનું શુદ્ધિકરણ કરવાની જરૂર છે અને આરએસએસ એ દિશામાં કંઈક પગલાં લેશે એવી પણ અપેક્ષા એ વ્યક્ત કરે છે. આરએસએસ બોલે નહીં પણ એ સંકેતો આપે છે અને એના વિશે એક ઉદાહરણ પણ આપે છે કે લાલકૃષ્ણ અડવાણી ઝીણાની મઝાર ઉપર ગયા હતા ત્યારે આરએસએસે એમને દૂર કર્યા. એ આરએસએસ એ નિર્ણય લઈને અમલમાં મુકાવે છે અને મોદી માટે પણ એ જ દિશામાં એ નિર્ણય લઈને અમલમાં મુકાવશે. એના પહેલા મોદીએ પોતે હટી જવું જોઈએ એવું ડોક્ટર સ્વામી કહે છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. અને હા, તમને જો અમારો આ એપિસોડ ગમ્યો હોય ડોક્ટર સ્વામીની મુલાકાતના સંદર્ભવાળો, તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરશો. નમસ્કાર.